Chhotaudepur માં જે છેલ્લા સમયમાં વરસાદ થયો છે, જિલ્લા વાઇઝ જો વાત કરીએ તો લગભગ 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને જેના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. એટલે ચાહે મકાઈનો પાક હોય કે બીજા જેટલા પણ પાક ખેડૂતો દ્વારા લેવામાં આવ્યા હતા, એના કારણે સર્વે જે હાથ ધરવામાં આવ્યો છે. અને એટલું જ નહીં પણ જેટલા પણ લોકોને નુકસાન પહોંચ્યું છે તો ગ્રામ સેવક સુધી પહોંચવાની પણ વાત કરવામાં આવી છે. ત્યારે આખી બાબતને લઈને ત્યાંના જે અધિકારી છે, ખેતી અધિકારી, એમણે શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
Chhotaudepur જિલ્લામાં 26 તારીખ, 27 તારીખ, 28 તારીખે જે વરસાદ થયેલ છે એમાં ટોટલ 10 ઇંચ જેવો વરસાદ થયેલ છે ત્રણે ત્રણ દિવસની અંદર થઈ. એમાં સૌથી વધારે વરસાદ Chhotaudepur તાલુકામાં નોંધાયેલો છે અને સંખેડા તાલુકામાં 6 ઇંચ જેવો વરસાદ નોંધાયેલો છે. અને ખાસ કરીને જે વરસાદ થયેલો છે એમાં ખેતીવાડી શાખાના જે ગ્રામસેવક છે, વિસ્તરણ અધિકારી છે, મદદનીશ ખેતી નિયામક છે, એના મારફત આ નુકસાની બાબતનો પ્રાથમિક અંદાજો મેળવવા માટેની ટીમો બનાવેલી છે અને જે હાલ ફિલ્ડ કક્ષાએ કામગીરી કરી રહી છે. કોઈ ખેડૂતનો એવો કોઈ પ્રશ્ન હોય નુકસાની બાબતનો તો ગ્રામસેવકનો સંપર્ક કરવા જણાવવામાં આવે છે. ની પરિસ્થિતિમાં એવું કોઈ નુકસાન ધ્યાને આવેલ નથી, પણ હાલ સર્વેની કામગીરી ચાલુ છે. પ્રાથમિક અંદાજો મેળવીએ તો એવું કંઈક હશે. ટોટલ 59 જેટલી ટીમો બનાવેલી છે અને ગ્રામસેવક મારફત આનું સર્વે ચાલુ છે. અત્યારે હાલ ઊભા પાકોની અંદર કપાસ, સોયાબીન, તુવેર, મકાઈ, ડાંગર જેવા પાકો હાલ આપણા ટોટલ જે વાવેતર થાય છે તેનું 95% જેટલું વાવેતર થઈ ગયેલું છે. પણ સર્વેનો એવો કોઈ હાલ રિપોર્ટ છે નહીં કે નુકસાની થયેલી છે. 100% ખેતીલાયક વરસાદ છે અને ધીમી ધારે જે વરસાદ થયેલ છે એનાથી પાકને હાલ કોઈ નુકસાની થાય એવું અંદાજો આવતો.